ડ્રગ્સ પેડલર વેચાણ કરતા કરતા નશાને રવાડે ચડ્યો. પોલીસે રેડ પાડી ઇન્સ્યુલિન સિરિંજ, એમડી ડ્રગ્સ જપ્ત કર્યા. સુરતમાં પોલીસ રેડ પાડવા ગઈ અને સુરતનો જમીલ ઉર્ફે જંગલી નામનો ડ્રગ્સ પેડલર ડ્રગ્સ વેચાણ કરવાની સાથે પોતે પણ નશાના રવાડે ચડેલો મળ્યો. બંને હાથો હજારો ઇન્જેક્શનના નિશાનોથી ઘાયલ. આરોપી માત્ર ઇન્જેક્શન લેતો પીડિત નહીં, પણ ડ્રગ્સ વેચતો પેડલર પણ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે રેડ દરમિયાન પાંત્રીસ ઇન્સ્યુલિન સિરિંજ, દસ એમએલ ડિસ્ટિલ વોટરની અગિયાર બોટલ, બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે અન્ય બે આરોપી તોફિક જહાંગીર પટેલ અને રહેમાન રેહાન ખાન રહેમાનને ઝડપી પાડ્યા હતા. મેં હજારો વખત ઇન્જેક્શનો લીધા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉમિયા મંદિર પાછળ આવેલા પંચશીલ નગરના મકાનમાં દરોડા પાડ્યા હતા. તેમણે એવું દ્રશ્ય જોયું કે પોલીસે પણ શ્વાસ અટકાવ્યો. જમીલ ઉર્ફે જંગલીના બંને હાથ પર હજારો ઇન્જેક્શનના નિશાન સ્પષ્ટ દેખાતા હતા. પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો કે તે વર્ષોથી ડ્રગ્સનું સેવન કરી રહ્યો છે અને પોતાના શરીરમાં ઇન્સ્યુલિન સિરિંજ મારફત એમડી ડ્રગ્સના ઇન્જેક્શન ઘુસાડતો હતો. આરોપીએ પણ કબૂલી લીધું કે હું અત્યાર સુધીમાં મારા બંને હાથોમાં હજારો ઇન્જેક્શન લઈ ચૂક્યો છું. મકાનમાંથી મળ્યો નશાનો જથ્થો. પોલીસની રેડ દરમિયાન ત્રણ માળના મકાનમાંથી અન્ય બે આરોપી પણ ઝડપાયા. તોફિક જહાંગીર પટેલ, પદ્માવતી સોસાયટી, લિંબાયત; રહેમાન રહેમાન રેહાન ખાન રહેમાન, માન દરવાજા, કિન્નરી સિનેમા સામે. આ બંને સાથે જમીલ ઉર્ફે જંગલી મકાનનો બહારથી દરવાજો લોક કરી ડ્રગ્સનું સેવન કરતા અને વેચાણ કરતા હતા. જ્યારે કોઈ ખરીદદાર આવે ત્યારે ડ્રગ્સ પાઉચ રસ્સી વડે નીચે મોકલતા. ક્રાઇમ બ્રાન્ચે પાંત્રીસ ઇન્સ્યુલિન સિરિંજ, દસ એમએલ ડિસ્ટિલ વોટરની અગિયાર બોટલ, બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ, કિંમત રૂપિયા રૂપિયા એક લાખ પચીસ હજાર, ચાર મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા બે લાખ એકસઠ હજારની મત્તા કબજે કરી હતી.